Navsari જિલ્લામાં ચોમાસાની બદલાયેલી પેટર્નને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. કાપણી સમયે વરસેલા કમોસમી વરસાદથી ડાંગરનો પાક ભીંજાઈ ગયો છે, જેને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે.
છેલ્લા એક દાયકાથી ચોમાસાની પદ્ધતિમાં ધરખમ ફેરફારો જોવા મળ્યા છે. અનિયમિત ચોમાસાને કારણે ખેડૂતોને પાછળથી વાવણી કે રોપણી કરવી પડે છે, પરંતુ વરસાદ તેમનો પીછો છોડતી નથી. છેલ્લા એક અઠવાડિયાથી Navsari જિલ્લાના ખેતરોમાં ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી હતી. એ સમયે હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલથી Navsari જિલ્લામાં આખી રાત વરસાદ વરસ્યો હતો, જેનાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. જે ખેતરો સંપૂર્ણ સુકાઈ ગયા હતા ત્યાં હવે ભારે વરસાદના કારણે જમીન ભીની થઈ ગઈ છે. મજૂરો દ્વારા કાપણી કરાયેલી ડાંગર ખેતરોમાં જ પડી છે અને તેને લઈ શકાઈ નથી. મશીન દ્વારા કાપણી કરાયેલું પરાણ પણ વરસાદના કારણે ભીંજાઈ ગયું છે. સામાન્ય રીતે કાપણીના ત્રીજા ચોથા દિવસે ડાંગર લેવામાં આવે છે. આ ઉપરાંત જે ડાંગરના દાણા છૂટા પડ્યા હતા અને સૂકવવા માટે મૂકવામાં આવ્યા હતા તે પણ આ અચાનક આવેલા વરસાદથી ભીંજાઈ ગયા છે. આ પરિસ્થિતિના કારણે ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન થયું છે, તો ખેતરોમાં ખેડૂતોએ પાકને પણ ઢાંકવો પડ્યો હતો. ખેડૂતોએ વ્યાજી રૂપિયા લાવીને કરેલ ડાંગર કમોસમી વરસાદમાં પલળી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ભીંજાયેલી ડાંગરને હવે પૌવા મિલ કે રાઈસ મિલ દ્વારા ઓછા ભાવે ખરીદવામાં આવશે. જો 2-3 દિવસ આવી જ પરિસ્થિતિ રહી તો ડાંગરની ગુણવત્તા દિવસે ને દિવસે બગડશે. વેપારીઓ ડાંગરને નબળી ગુણવત્તાવાળી કહીને ખરીદવાની આનાકાની કરશે. આ પરિસ્થિતિના કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જશે, એટલે કે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થશે. Bureau report, NTC News, Navsari.